નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો પાફળ કમ્પ્લીટ ગાર્ડનની તૈયારી બધી થઈ ગઈ છે કમ્પ્લીટ. બાળો અહીંયા બધું કમ્પ્લીટ સેટઅપ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકતા હશો કે આ ગાર્ડનમાં ઓર્ડર મેં આ વ્લોગ, સોરી મિત્રો, પહેલી વાર નહીં હોય, ગાર્ડનમાં ઘણા બધા બ્લોગ બનાવ્યા છે. તમે જોરદાર બ્લોગ ગાર્ડનના બનાવી, બધા બ્લોગ તમે જોરદાર સપોર્ટ કર્યો છે. તો એવો અને એવો સપોર્ટ કરતા રહેજો અને તમારા ભાઈને જલ્દી આગળ લાવો. તો મિત્રો, આપણે એ ચેલેન્જ હતી કે 500 મારા સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થશે એટલે તમારો ભાઈ તમને નવા લોકેશને લઈ જશે અને મિત્રો જરૂર લઈ જશે. 500 ઉપર સબસ્ક્રાઈબ જલ્દી નીકળાવી દો આપણા ભાઈને. મિત્રો, ઘરે જવાનો છું એટલે તમને નવા નવા લોકેશને લઈ જઈશ, ફરવા લઈ જઈશ, ખેતર બેતર બધું બતાવીશ. તો મિત્રો, વ્લોગમાં તો તમે ઠેઠથી તમારા ભાઈને સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તમારો સપોર્ટ નહીં હોય તો બીજો કોનો સપોર્ટ હોય મિત્રો? તમારે તો મિત્રો સપોર્ટ કરવો જ પડશે, ગમે તે થાય તો તમારે તમારા ભાઈને સપોર્ટ કરવો પડશે. અને આ જોઈ શકો છો, આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયાથી તમને બતાવી દઉં મિત્રો, બાળો મિત્રો, બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે બધું. અને આમાં આવશે દાળ, આમાં આવશે ચાવલ અને આમાં આવશે રોટલી. અને આ પડ્યા છે ચમચા, તમે જોઈ શકો છો ચમચા મિત્રો પડી ગયા છે. અને આ બાળો વાટકી પડી છે, વાટકીઓ, ચમચીઓ, પ્લેટો મિત્રો 50 50ના થક્કા છે. આજે 200 જણાનો ઓર્ડર છે, તમે જોઈ શકો છો. પૂરો મિત્રો બતાવી દઉં મિત્રો, પાફળ થોડો જઈને બતાવું. આપણા આગળ કોઈ સ્ટેન્ડ નહીં એટલે ફોન હલી જાય. જો ગાર્ડનનો પૂરો એ પૂરો આપણા હાથમાં ધુજારી છૂટી જાય હે, એટલે હલી જાય છે બ્લોગ. એટલે મિત્રો સપોર્ટ કર્યો છે એવો તમારા ભાઈને સપોર્ટ કરતા રહો. અને બતાવી દઉં મિત્રો, બાળો અહીંયા મિટિંગ છે, અહીંયા પહેલાં મિટિંગ પતાવી દેશી. મિટિંગ પતાવીને ફાફડ જમવા ગાર્ડનમાં જઈશી. તમે જોઈશું હાલ મિત્રો હોટલ બંધ થઈ ગઈ કમ્પ્લીટ. 4 વાગે, 4, સોરી મિત્રો, 5 વાગી ગયા છે. અહીંયા સોફો છે બાળો. અહીંયા મિત્રો હજી ઘણું બધું બાળો હાલ પડી છે, બધું લાવવાનું છે, અહીંયા ગોઠવશે. પણ આપણે ત્યાં સુધી આપણે નોકરી ઉપર ફોન હાથમાં લેવા મળતો નથી એટલે વિડીયો નથી બનાવી શકતો, એટલે સોરી, માફ કરી દેજો. એટલે પાણીના બાટલા છે અને અહીંયા પણ એક બાળો કમ્પ્લીટ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો સપોર્ટ કર્યો છે તમારા ભાઈને, એવો અને એવો સપોર્ટ કરતા રહેજો અને સપોર્ટ તમારે કરવાનો છે. સપોર્ટ કરશો એવી આપણને વિશ્વાસ છે. તમે સપોર્ટ નહીં કરો તો બીજું સપોર્ટ કરશે તો કરશે કોણ મિત્રો? એટલે જલ્દી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો અને વિડીયો પૂરો જોજો અને કાપ્યા વગર જોશો તો મજા આવશે, ન કે વિડીયો જોવાની મજા આવશે નહીં મિત્રો. તો લાઈક, શેર અને ફોલો જલ્દી કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, મસ્ત એક કોમેન્ટ કરી નાખો. તો મિત્રો જલ્દી જલ્દી સપોર્ટ કરો.
તમને કીધું કે 500 ઉપર આપણા સબસ્ક્રાઈબ જશે, 700 800 સબસ્ક્રાઈબ જશે, એટલે તમારો ભાઈ નવા નવા લોકેશને જવાનો છે અને તમને ફરવા લઈ જઈશ ને બતાવીશ મિત્રો. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો. જય મહાકાળીમાં, જય જોગણીમાં, જય ગોગા મહારાજ. તો Mr Mahakali 64 Jogani ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. બ્લોગમાં કન્ટિન્યુ રહો, કારણ કે આ મિત્રો જોઈ શકો છો, આ મિત્રો બાળા બધું પડી છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તો લાઈક કરો અને વિડીયોને પસંદ આવે તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જય માતાજી, જય જય માતાજી.